FYBCOM SEM 6માં નિયુક્તિની સમસ્યામાં આજે આપણો ભાગ 3 છે. આપણે ફર્સ્ટ પાર્ટમાં એનો જોઈ ગયા હતા, દાખલાનું રિવિઝન પણ કરેલું હતું. સેકન્ડ પાર્ટમાં આપણે એક બીજો પણ દાખલો ગણેલો હતો, જેમાં મેં તમને એવું શીખવાડેલું હતું કે લઘુત્તમ ખર્ચ પરથી જ આપણે હાર અને સ્તંભ કોષ્ટક બનાવી શકીએ. એ રીતનું પહેલાં આપણે જોવાનું હોય કે મહત્તમ કોષ્ટક છે, મહત્તમ કોષ્ટક આપેલું હોય તો એના પરથી પહેલાં આપણે લઘુત્તમ કોષ્ટક બનાવવું પડે, લઘુત્તમ કોષ્ટક પરથી હાર કોષ્ટક બનાવવું પડે, હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક બનાવવું પડે અને સ્તંભ કોષ્ટકમાં આપણે રેખા પાડવાની હોય. પછી આપણે શું કરવાનું હોય, શૂન્ય પર પેલું રાઉન્ડ કરવાનું કે એક જ કર્મચારીને એક જ કામ આપી શકાય એવું. અને પછી આપણે કાર્યની વહેંચણી કરતા હતા કે કયા કર્મચારીને આપણે કયું કામ આપ્યું અને એની રકમ કાઢી લખતા હતા. તો જે પેલો આપણો ખર્ચ હતો ને, જો મહત્તમ ખર્ચ આપણે પૂછેલો હોય તો મહત્તમ ખર્ચ કોષ્ટકમાંથી લખવાનો. જો આપણે એવું કીધેલું કે ન્યૂનતમ ખર્ચ શોધો અથવા તો કંઈ સૂચના જ નહીં આપેલી હોય તો આપણે ન્યૂનતમમાંથી જ જોવાનું. જો હવે આપણે જરાક રિવિઝન કરશું એટલે બધું તમને આઈડિયા આવી જશે. અમને નહીં સમજ પડે તો મારા બે ત્રણ વિડીયો જો, ફરી જો, સ્પીડ વધારીને જો, ઓછી કરીને જો, બધા જ વિડીયો આપણે ઓપ્શન બધા જ અવેલેબલ છે. ચલો હવે જો અહીંયા આપણે જો અહીંયા છે ને બંને કોમન દાખલા છે, મીન્સ કે આમાં છે ને તમારો આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. જે તમે ગૂંચવાતા હો ને પહેલાં બે પાર્ટ્સમાં, તો આમાં તમારો આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. એ રીતે હું સમજાવવા. જો સૌથી પહેલાં જો પૂછ્યું શું છે કે ભાઈ નિયુક્તિની સમસ્યાનો હલ કરો. અહીંયા બે દાખલા છે, આ ત્રીજો છે એક્ઝામ્પલ નંબર 3, એક્ઝામ્પલ નંબર 4, બરાબર છે. આપણે એ રીતનું કરવાનું. ચાલો પહેલાં આપણે ત્રીજો દાખલો જોઈએ, નિયુક્તિની સમસ્યાનો હલ કરો. જો અહીંયા એમ નથી કીધું કે ભાઈ આ કયું કોષ્ટક આપેલું છે, મહત્તમ કોષ્ટક કે લઘુત્તમ, એવું કંઈ નથી કીધું. તો આપણે એવું માની લેવાનું કે આ કયું કોષ્ટક છે, લઘુત્તમ કોષ્ટક છે. એટલે કે આ છે ને કુલ ખર્ચ કોષ્ટક છે, એટલે કે ઓછામાં ઓછો જે ખર્ચ થાય ને આ એવું કોષ્ટક છે એમ માની લેવાનું. ચાલો તો જો અહીંયા તમને કઈ રીતનું ખબર પડી કે ભાઈ આ નિયુક્તિની સમસ્યાનો દાખલો છે, તો જો નિયુક્તિની સમસ્યાના હલ કરો બસ, એટલે ચેપ્ટરનું નામ જ આપી દીધું, એટલે તમારે માની લેવાનું કે આ નિયુક્તિની સમસ્યાનો દાખલો છે. ચાલો હવે આની સ્ટાર્ટિંગ કઈ રીતે થાય, સૌથી પહેલાં અહીંયા લખવાનું, આની પરથી આપણે કયું કોષ્ટક બનાવવાનું, હાર કોષ્ટક. કયું કોષ્ટક? હાર કોષ્ટક. ચાલો હવે જો હાર કોષ્ટક કઈ રીતે બનાવવાનું તમને ખબર છે? તો ચાલો પહેલાં લખી દેવાનું અહીંયા J1, J2, J3, J4, અહીંયા આવશે એ, અહીંયા આવશે બી. પહેલાં જેવું છે એવું બેઠું લખી દેવું. જો આપણે કોઈ ઉતાવળ નથી કરવાની, હવે આપણે પોતાની એપ છે, હવે આપણે કાં કશે જવાનું છે, ડાયરેક્ટ એપ પર આવીને જ ભણવાનું છે ને, બસ હવે શાંતિથી ભણીએ આપણે. ચાલો કંઈ પણ નહીં આવડતું હોય ને તો મને કહેજો, હું તમને શીખવાડા. જો પહેલાં જેવું હતું એવું આપણે બેઠું લખી દીધું. અહીંયા J1, J2, J3, J4, અહીંયા A, B, C, D. હવે આપણે શું કરવાનું છે, તો જો પ્રત્યેક હારમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરવાનો અને નાનામાં નાના ઘટકની જગ્યા પર આપણે શું મૂકવાનું છે, શૂન્ય. ચાલો જુઓ આ 12, 15, 18 ને 8, તો નાનામાં નાનો આંકડો કયો છે 8, તો અહીંયા 8ની જગ્યા પર શું મૂકી દેવાનું, 0. પહેલાં આપણે હારની વાત કરવાની છે, સમજ પડી? ચાલો હવે જો 12માંથી 8 બાદ કરતા શું આવે, 4. એવું હોય તો કેલ્સી લઈ જ લેવાનું, કેલ્સી ક્યાં છે?
ચાલો, 15માંથી 8 બાદ કરે તો કેટલા આવે? 7. 18માંથી 8 બાદ કરે તો કેટલા આવે? 10. ચાલો, એ જ રીતે આ 13, 10, 9 ને 14, નાનામાં નાનો આંકડો કયો છે? 9. તો ત્યાં શૂન્ય મૂકી દઉં. ચલો, 13માંથી 9 જાય તો કેટલા રહી? 4 રહી. 10માંથી 9 જાય તો કેટલા રહી? 1 રહી. અને 14માંથી 9 જાય તો કેટલા રહી? 5 રહી. જો ભાઈ, મને તો આવડે જ છે મોડે મોડે, પણ આપણી ભૂલ નહીં થાય ને એટલે આપણે આ રીતે કરવાનું. ચલો, 10, 12, 15 ને 13, નાનામાં નાનો આંકડો કયો છે? 10. તો અહીંયા હું મૂકી દઉં 0. 12માંથી 10 જાય તો કેટલા રહી? 2. 15માંથી 10 જાય તો કેટલા રહી? 5. 13માંથી 10 જાય તો કેટલા રહી? 3. આ રીતનું કરવાનું. ચાલો, 7, 8, 9 ને 14, નાનામાં નાનો આંકડો કયો છે? 7. તો એની જગ્યાએ પર શું મૂકી દઉં? 0. ચાલો, હવે બધું એમાંથી બાદ કરવાનું એ રીતે ભાઈ. 8માંથી 7 બાદ કરે તો કેટલા? 1. નાના આંકડાને બધામાંથી બાદ કરવાનો હોય. 9માંથી 7 બાદ કરે તો કેટલા? 2. 14માંથી 7 બાદ કરે તો કેટલા? 7. એ રીતનું હોય. ચાલો, હવે શું કરવાનું છે? સ્તંભ કોષ્ટક બનાવવાનું. સ્તંભ કોષ્ટક. ચાલો, જો અહીંયા છે ને, તમે જ્યારે હાર કોષ્ટક બનાવો ને ત્યારે અહીંયા છે ને એક સૂચના લખી દેવાની આ હાર કોષ્ટકની બાજુમાં કે પ્રત્યેક હારમાંથી આ લખી દેવાનું, નાનામાં નાનો ઘટક, નાનામાં નાનો ઘટક બાદ કરવો, બાદ કરવો. જો પ્રત્યેક હારમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરો, પણ કોની હારમાંથી? તો ભાઈ લઘુત્તમ કોષ્ટક જે હોય ને એની હારમાંથી. તો અહીંયા લખી દો લઘુત્તમ કોષ્ટકની, લઘુત્તમ કોષ્ટકની. જો એટલે હું પાછું બોલી દઉં છું એકવાર કે લઘુત્તમ કોષ્ટકની પ્રત્યેક હારમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરવો. ચાલો, સોરી ફ્રેન્ડ્સ. હવે જો અહીંયા શું છે? સ્તંભ કોષ્ટક. હવે સ્તંભ કોષ્ટકમાં શું આવે તમને ખબર છે? તો ભાઈ સ્તંભ કોષ્ટક કઈ રીતે બને? તો ભાઈ હાર કોષ્ટક પરથી બને. ચાલો, તો અહીંયા આપણે શું કરી લઈએ? હાર કોષ્ટક જોઈ લઈએ. અને અહીંયા લખવાનું શું હોય ખબર છે ને તમને? કે જુઓ, હાર કોષ્ટકના આ રીતે ઇન્ફોર્મેશન લખી દેવાની થોડીક, એટલે આપણે વધારે માર્ક મળે. હાર કોષ્ટકના પ્રત્યેક સ્તંભમાંથી નાનામાં નાનો ઘટક બાદ કરો, નાનામાં નાનો ઘટક બાદ કરો. બસ આટલું લખી દેવાનું ખાલી. ચાલો, તો હવે આપણે પાછું સ્તંભ કોષ્ટક બનાવીએ. આ હાર કોષ્ટક હતું. ચાલો, શું આપેલું છે? એ, બી, સી અને ડી. J1, J2, J3 અને J4.
ચાલો થઈ ગયું. હવે શું કરવાનું છે? ચાલો જો હાર કોષ્ટકમાંથી આપણે શું કરવાનું, એટલે હાર કોષ્ટકના સ્તંભમાં જવાનું. જો ઊભી લાઈનમાં એની ઊભી લાઈન એટલે કે એના સ્તંભમાં નાનામાં નાનો આંકડો ઘટક કયો, તો જો 0 અને 0 બે વખત છે તો કંઈ વાંધો નહીં, બે વખત છે. મેં તમને પહેલે જ સૂચના લખાવેલી કે કોઈ બી આંકડો બે વખત હોય ત્યાં શૂન્ય મૂકી દેવાનો. અને મેં તમને પેલી પણ એક ટ્રીક બતાવેલી કે કોઈ પણ સ્તંભમાં શૂન્ય હોય કે કોઈ પણ હારમાં શૂન્ય હોય તો બેઠી એ જ રકમ આવી જાય. તો જો અહીંયા સ્તંભમાં શૂન્ય આવી ગયો તો બેઠી આ જ રકમ આવે, કોઈ ચેન્જીસ નહીં આવે. જો સમજવું છે તો જો 4માંથી 0 બાદ કરે તો બી અહીંયા 4 જ આવશે, આ 4માંથી 0 બાદ કરે તો બી અહીંયા 4 જ આવશે, એટલે એમાં કંઈ ચેન્જીસ જ નથી. હવે જો આમાં 7 1 2 અને 1 નાનામાં નાનો આંકડો કયો છે? 1 અને 1 અહીંયા બે વખત છે, તો કંઈ નહીં. જો અહીંયા પણ 1 છે તો પણ શૂન્ય મૂકી દો, અને અહીંયા પણ 1 છે તો પણ શૂન્ય મૂકી દો. હવે કંઈ નહીં, જો 7માંથી 1 બાદ કરે તો કેટલા રહે? 6. 2માંથી 1 બાદ કરે તો કેટલા રહે? 1. આ રીતનું કરવાનું, સિમ્પલ છે. હવે જો અહીંયા 0 આવી ગયો ને તો કંઈ નહીં, જો પહેલાં 0ની જગ્યા પર 0 મૂકી દો, કારણ કે નાનામાં નાનો આંકડો એ જ છે અને બીજી બધી સંખ્યા બેઠી. ચલો આમાં જો, આમાં પણ અહીંયા 0 આવી ગયો એટલે એ પણ અહીંયા લખી દો 0 5 3 અને 7. સમજ પડી ગઈ? ચાલો જો અહીંયા હાર કોષ્ટક બની ગયું, અહીંયા સ્તંભ કોષ્ટક બની ગયું. હવે આપણે શું કામ કરવાનું છે? મહત્વનું કામ રેખા દોરવાનું. જો હવે ધ્યાનથી જોજો, આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? નિયમ તમને ખબર હોવો જોઈએ કે ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ મીંડું આવરી લે એ રીતે આપણે રેખા દોરવાની, એટલે કે રેખા ઓછી દોરવાની પણ એમાં વધારે મીંડું સમાઈ જાય ને એ રીતની રેખા દોરવાની છે. ચાલો જો તો સૌથી પહેલાં જો ફ્રેન્ડ્સ વધારે મીંડા આવે તો જો અહીંયા 2 છે ઊભી સ્તંભમાં, અહીંયા પણ સ્તંભમાં 2 છે, અહીંયા હારમાં 2 છે જો, અને અહીંયા એક જ છે. તો હવે આપણે શું કરીએ ખબર? જો સૌથી પહેલાં આપણે છે ને આ બે મીંડાને કવર કરીએ, આ બે મીંડાને. તો મેં છે ને ઊભી લાઈન પાડી દઉં. કેટલી લાઈન? ઊભી લાઈન. પછી જો તમને કેવું કે આપણી રેખા કેટલી બનવી જોઈએ, તો જેટલો આપણો શ્રેણિક હોય ને એટલી જ રેખા બનવી જોઈએ, તો આપણો દાખલો સાચો સમજવાનો. અને જો એવું નહીં આવે તો આપણે પાછું ફરીથી આને ઇક્વલ ટુ બનાવવાના એવા આપણે દાખલા કરશું. આપણે પહેલાં આ દાખલાની પ્રેક્ટિસ કરીએ, પછી આપણે કેવા દાખલાની પ્રેક્ટિસ કરશું કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક ન થાય. સમજ પડી? એટલે કે ભાઈ રેખા ઇક્વલ ટુ શ્રેણિક એનો મતલબ શું થાય ખબર? કે રેખાની સંખ્યા 4 છે પણ શ્રેણિકની સંખ્યા કેટલી હોય? 5 હોય. સમજ પડી? એટલે આપણે પાછું એક બીજી રેખા દોરવી પડે ને, એના માટે પાછું આખું અલગથી બનાવવાનું, એ રીતનું હોય. એ હું સમજાવવા તમને ચિંતા નહીં કરતા. ચાલો હવે પહેલાં આ જુઓ, અહીંયા મેં ઊભી રેખા દોરી દીધી. હવે શું કરવાનું છે? જો અહીંયા 2 મીંડા છે, સમજ પડી? અને અહીંયા પણ 2 મીંડા છે, તો કંઈ નહીં, આપણે શું કરીએ ખબર? અહીંયા એક પાડી નાખીએ, બરાબર? હવે અહીંયા પણ છે ને, તો આપણે અહીંયા આ રીતે પાડી નાખીએ. થઈ ગયું. હવે જો અહીંયા એક મીંડું છે, બરાબર? તો કંઈ નહીં, આપણે એમ પણ પાડી શકતા હતા ને એમ પણ પાડી શકતા હતા, તો મેં એમ પાડી દીધી, ચાલે. તો જો તમે એકવાર નોટિસ કરો, જેટલો આપણો શ્રેણિક છે ને એટલી જ રેખા થઈ ગઈ. જો શ્રેણિક કેટલો છે? 4x4નો છે, મીન્સ કે હાર અને સ્તંભ એમાં 4 જ છે. જો આ 1 2 3 4 અને સ્તંભ બી જો 4 જ છે. આપણી રેખા પણ એટલી જ થવી જોઈએ. તો જો રેખા એટલી જ છે, આ પહેલી રેખા, આ બીજી રેખા, આ ત્રીજી રેખા અને આ ચોથી રેખા. એટલે આનો આવું જ્યારે આવે ને ત્યારે તમારે, જો હું અહીંયા લખું છું, હમણાં આપણી પાસે જગ્યા નથી એટલે જો હું અહીંયા લખું છું, આ પહેલા દાખલાનું છે કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોવાથી કાર્યની વહેંચણી, આવું આખું વાક્ય લખવાનું, કાર્યની વહેંચણી શક્ય છે. હવે આપણે કાર્યની વહેંચણી કરતા પહેલાં પેલું ખબર સર્કલવાળું કરીએ તો ભાઈ કોને કયું કાર્ય આપવાનું હવે એ કરી નાખીએ ને. ચલો તો આ જો સૌથી પહેલાં મેં તમને શું કીધું, સિંગલ મીંડું કાં છે? જો તો અહીંયા સિંગલ છે, આ હારમાં જો કશે બીજા શૂન્ય નથી, ખાલી અહીંયા જ શૂન્ય છે, તો આને આપણે આપી દઈએ કાર્ય. એટલે જો J1ને આપણે કયું કાર્ય આપી દઈએ? ડી કાર્ય આપી દઈએ. ચાલો પછી જો હવે બીજે ક્યાં સિંગલ છે, તો જો J3માં અહીંયા સિંગલ આવ્યું, તો જો એની પર બી હવે રાઉન્ડ કરી નાખીએ. એટલે J3ને આપણે એ કામ આપીએ. આપણો શું નિયમ છે કે ભાઈ એક જ કર્મચારીને ખાલી એક જ કાર્ય અપાય બસ. ચાલો હવે કયા બાકી રહ્યા? તો ભાઈ J2 ને J4 બાકી રહ્યા. હવે તમે એકવાર વિચાર કરો ફ્રેન્ડ્સ, જો મારી વાત યાદ રાખજો, અહીંયા તમને શૂન્ય છે, જો આ બી કાર્ય છે ને એમાં બે જગ્યા પર શૂન્ય છે, બરાબર, બે જગ્યા પર. એટલે તમે આ J2ને આ પણ આપી શકો અને J4ને તમે આ પણ આપી શકો. પણ તમે એકવાર નોટિસ કરો, જો સાંભળો ફ્રેન્ડ્સ, આ J4 છે ને એનું અહીંયા પણ શૂન્ય આવી ગયું, સમજ પડી? આ J4માં અહીંયા ને અહીંયા બે જગ્યા પર શૂન્ય છે. હવે તમે કન્ફ્યુઝ થો ને કે ભાઈ અમે આ શૂન્યને આપીએ કે આ શૂન્યને આપીએ, પણ જો એટલું વાત યાદ રાખજો, આ શૂન્યને તમે નહીં આપી શકો. કેમ ખબર? કારણ કે જો આ કાર્ય કોણ લઈ જાય છે ઊભું, એ વાળું કાર્ય જો J4 આ J3 લઈ જાય છે, એટલે તમે હવે આ કાર્ય નહીં આપી શકો, કારણ કે આ કાર્ય એ વાળું કાર્ય તો કોણ લઈ ગયું છે? આ J3 લઈ ગયો છે. એટલે આપણે કમ્પલસરી છે ને આ બી વાળું કાર્ય J4ને આપી દેવું પડે. તો J2ને કયું કાર્ય આપે? તો જો સીમાં અહીંયા 0 છે જ ને, જો થઈ ગયું. એટલે સમજ પડી? જો કેટલું ઇઝીલી સમજી લીધું તમે આજે. જો હું પાછું સમજાવું, J1ને આપણે આ કાર્ય આપ્યું ડી નામનું, J2ને આપણે આ કાર્ય આપ્યું, J3ને આપણે એ નંબરનું કામ આપ્યું અને J4ને આપણે આ નંબરનું કામ આપી દીધું. એટલે તમે સમજ પડી કે બધા કર્મચારીને આપણે અલગ અલગ કામની વહેંચણી કરી નાખેલી. ચાલો હવે આપણે શું કરીએ અહીંયા કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક હોવાથી કાર્યની વહેંચણી શક્ય છે. ચલો પહેલાં આપણે કર્મચારીના નામ લખી દઈએ, J1, J2, J3 અને J4. થઈ ગયું. હવે આપણે કયા કાર્ય આપેલા તે આવી રીતે એરો કરીને લખી દેવાના. ચલો J1ને કયું કાર્ય આપેલું? તો જો ડી નંબરનું કાર્ય આપેલું, તો અહીંયા ડી લખી દો. J2ને કયું આપેલું છે? તો ભાઈ સી નંબર, તો અહીંયા સી. J3ને એ, તો અહીંયા એ, અને J4ને આપ્યું છે આપણે બી. થઈ ગયું બધાને અલગ અલગ. ચલો હવે આપણે આની રકમ જોવાની કે આપણે કેટલો ઓછો ખર્ચ થાય છે, તો એ રકમ કાઢી જોવાની, અહીંયાથી નહીં જોવાની, અહીંયાથી પણ નહીં જોવાની, પણ ડાયરેક્ટ આ ખર્ચમાં જોવાની, એટલે કે આ કોષ્ટકમાં. કેમ આ કોષ્ટકમાં જોવાની? કારણ કે લઘુત્તમ ખર્ચ આપણે જોવાનો છે ને, ખર્ચવાળું કોષ્ટક તો આ છે આપણો. સમજ પડી? ચાલો તો હવે આપણે કઈ રીતે જોવાની? જો આ કોષ્ટકમાં રકમ કઈ રીતે જોવાની ધ્યાનથી સમજી લેજો. જે અહીંયા સર્કલ કરેલા છે ને એ રકમ આપણે ખાલી આમાં જોવાની છે. ચલો જો હું સમજાવું, J1માં શું આપણે કામ આપેલું? જો J1માં આપણે ડીમાં અહીંયા સર્કલ કરેલું છે, ડીમાં અહીંયા, તો જો અહીંયા એ જગ્યા પર શું છે? 8 છે ને, તો અહીંયા 8 લખી દો. ખબર પડી? એ રીતનું આવે. હવે J2માં જો કા સર્કલ કરેલું સી પર છે ને, તો જો અહીંયા સી પર કેટલા છે? 9 છે.
એ રીતે પછી J3 પર જો કેટલા છે, અહીંયા એ પર છે ને, તો અહીંયા જો 10, તો અહીંયા 10 લખી દો. પછી J4 પર જો કેટલા છે, અહીંયા બી છે, તો આપણું J4 પર અહીંયા બી કેટલા આવે? 8 થઈ ગયું. હવે આ બધાનો સરવાળો કરી દો. ચાલો 8 પ્લસ 9 પ્લસ 10 ને પ્લસ 8 કેટલો આવ્યો? 35 જવાબ આવી ગયો ફ્રેન્ડ્સ. કેટલો? 35. આ તમારું શું કહેવાય? કુલ ન્યૂનતમ ખર્ચ, અથવા તમે એમ પણ કહી શકો કુલ લઘુત્તમ ખર્ચ, અથવા તમે એમ પણ કહી શકો, જો હું બધું જ તમને સમજાવી લઉં, કુલ ઓછામાં ઓછો ખર્ચ અથવા સમય, તમને જે કીધું હોય એ આ રીતે લખી દેવાનું, તમને ખબર પડી? બસ અહીંયા આપણો દાખલો પૂરો થાય. જો હવે સિમ્પલ છે, સમજ પડી ગઈ તમને? આપણે કેવા દાખલા કરીએ તમને ખબર છે ને કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક. જો હવે અહીંયા માની લો કે આ not equal to થઈ ગયું, તો ટીઆરએસ શું કરે? તો એ આખો અલગ છે. આ પાછું આપણે પહેલાં આ દાખલા તો પાક્કા કરી નાખીએ. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કયો કરીએ? આ ચોથો દાખલો કરીએ. હવે જો તમને હમણાં ખબર પડી ગઈ ને, તો હવે આપણે સ્ટાર્ટ કરશું ચોથો દાખલો ફ્રેન્ડ્સ.